રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા સાડા પાંચ જેવું થઈ ગયું અને આપણે ઢોર બોર તો ફેરવાઈ ગયા બધાય અને બેહી ગયા. અસલ મજાના જાય નહીં એટલે તો આપણે રણી એક એક આવેલી ભીંસ ને લખણવતી, એ રાડી નાખે નાખે ને આગણી બેઠી. અને આ ઢીંગલી બેહી ગયો અમારી. મગોટાને મોટલી લેવી હવાર હાટું, ગમાણીમાં નાખવા હાટું. અને આકો થોડીક સારી કે કે કાયમની નાખા ને પછી તોય વાંથી તબેલે હે ને સારી નાથી લેતી આવે અહીં નાખવા હાટું ત્યાં તી આથી પછી થોડુંક નાખા ને નાથી નાખા. અને હવારની ભેળનો પ્રોગ્રામ હતો અને અમારે તો છોકરાને અનુરૂપ જ ખાવાનું કરવું પડે. મોટાઓનું રોટલા નહીં એમાં તો વાર ન લાગે, કામ બે રોટલા નહીં કરતાં કામ વાર લાગે. બિચારા આખો દી ભણીને જે ભણવા જાય ને ભણીને આવે ને થાકે, એટલે એને અનુરૂપ ખાવાનું કરવું પડે. હું કંઈ આવ્યા નથી ને તો ફટાફટ મેથીની ભાજી તોડેવી અને કૂણી માખણ જેવી રૂપારી એકદમની હે ને ઘરની તાજી એ ધોવે અને નીતરે જઈને પાણી તો હું ડુંગળી સુધાર નાખા, લીલા મરચાં સુધાર નાખા અને ઝીણું ઝીણું બટેટું નાખ્યું તો નાખ્યું, નકર નાખીને તો ભે ભાજી હે ને વધારે નાખવી એટલે શરીર માટે સારી. આપણે કરવા મેથીવાળા મસ્ત મજાના ભજીયા તે તૈયાર કરી લીધું. અને આકોર હે ઘરના તાજા લીંબુ સુગંધવાળા, એકદમ સુગંધ ફૂલ આવે મસ્ત મજાની. તો હાલો મારે કરવા ભજીયા, ભજીયા બનાવી લઈએ. અને પોપિયા ઢેક બધા પાકે હમણાં ત્યાં ઠાવકા રૂત આવે ગયે વીણી પણ તે ટાઈટના અસલ પાકે ને વાં ઘરમાં મૂકે ના એટલે સા બરે જાય ને એ પેલા એને જેન ફટાફટ પીએલા અને પછી ચડે જા કાયમી. મસ્ત મજાના ફૂલ મેથી વાળા બને, ખાલી મેથી ડુંગળી જ નાખી ને અજમા. સ્પેશિયલ નાસ્તો બપોર પછીનો. હાલો અટાણે વાગે ગા સાડા ત્રણ જેવું થઈ ગયું અને આજ કામમાંથી પરવાર્યા હવારી થોડીક હવારી કે કાલે રૂંઢે રૂંઢે કાલેથી શરૂઆત કરી હતી થોડીક, પાછા કંઈ વીડિયો ઉતાર્યો ઉતાર્યો ને કામમાંથી પરવાર જડે તો વીડિયો ઉતરે ને. ઓડ વારવાર પરવાર ને દુનિયાનું કામ કેટલા વહેલા પાંચ વાગે ઉઠીએ અમે તો, બાકી વહેલું બીજાને તો ઉઠતા પાંચ વાગે ઉઠીએ ને નાથી પોર્યા હોય ઢોરનું ને ઘરનું ને કરી લઈએ તો ટાણા ને ટાણા વિયા જાય. હજે તો સા પાણી પીધા ને તે એવું પીવા કાં પેલા ભીહું ફેરવે નાખા પછી સા કરીએ, કેમ કે ભીહું ટાણું થાય ને એટલે ઘૂમરા ફેરવા માંડે. અને થોડાક મોગોટા ઈ હતી એ તો અમે પણ એવી જ કરી નાખ્યું. હવારી વહેલી ઉઠા ને તાર દોવાન મેળતા ન આવે પેલા પાંચ વાગ્યામાં તી નિરણ કરી નાખીએ ને છોકરાને તૈયાર કરી નાખીએ ને તાતા બધા ખાઈ લઈએ પછી દોવા બે. હા, ખાઈ લઈએ ને ઢોરની નિરણ પછી દોવાનું ચાલુ હમણાં કરીએ. તી પછી દોવે ને સીધે સીધું એક એક પાસો પૂરો નાખે, ફૂલ ધરવે અને પાછા પાણી કરી નાખીએ. તે હમણાં હે ને હા બધું શેડ્યુલ ફેરવે નાખ્યું. તી અટાણે સાડા ત્રણ જેવું થયું ને તે કાલે એ પાછા અટાણે પાણી કરી નાખા. હવારી નવક વાગે કર્યું હતું, તે અટાણે ફૂલ પાછું તર્યું થઈ ગયું હોય. અને દીનો હાવ તપ પડે અને હવારી હાજી ટાઈટ લાગે, એટલે વાતાવરણ હાવ બીજી રીતનું માંદગી જેવું રીએ બિહાર હોય ને હમણાં તો નથી કંઈ માંદગી, ભગવાનની દયા અહીંથી આવે નહીં તો નથી જ જોતી. શરદી ને ઉધરહું ને તાવના ને બહુ જ ના વાહરા હે. તી વાતાવરણ આવું બદલ્યા રાખે ને એટલે માંદગી હે ને નો હોય નથી, પગ પેહારો કરે જાય. કી હે મજામાં ને? કામ કરો? આજે પાડીને ને દવાઈ જ વધાઈ ગયું, મન દૂધ જગ વધારે થઈ ગયું, હવાની ઊભી નથી થતી. હું કારણે આફરો ચડ્યો કામ મરે જાય નહીં. તાતા તકલીફ નહોતી કઈ, ઊભી કરે ને હલવી જરાક. કામ તારે કામ હે? હે કામ હે? આ આમાં ઢબલી હે, આમાં ઢબુડી હે. કામ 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 કે હમ આણી જી દિયો ઓછું આણી નાખીએ તોય ખાધા રાખે ને સાહ દઈએ ને તોય પીધા રાખે. પછી એની કઈ ખબર ને ભાન ને જ રહેતી, કાં ખાવું ને કાં પીવું ઈ ભાન ને જ રહેતી. ગમે એટલું નાખો ને ખાધા જ રાખે, ખાધા જ રાખે, લાઈટકી થાય. કાં કરો તું બેઠી? અને હુૈયા તમારી વા બઘાના ને ટોકરાના ને, પણ પછી હે ને કૂતરો હે અમારે રખડે તી પછી આણી અવિહાર હે ને મોડાડ્યા રાખે. તે નોય ના થામે ને હિંગળ્યું છે રૂપાર્યું નીકળ્યું, ઝીણક્યું ઝીણક્યું ઓલી નહીં નીકળ્યું. પગું મારા ખામાં પગું સાટવા માંડી. હાલો અટાણે વાગે ગયા સાડા શિયાર અને બોરડીમાં ઢગલ્યો બોરા કોરાવે પડ્યો, પથારા પડ્યા. હવે કોક કોક કુંભા હેથી ખા અને હું તોડવા આવી મેથી જા રહ્યા કુંભા થઈ ગયા હે તો ખાધા જેવા તોડવાની આમાંથી મેથી. તે મેથી તોડેલા ઓર્ડર આવે ગો મારે કે પરોઠા કરે રહી ગયા, અમે આવીએ ને ત્યાં તે તાજી રૂપારી ઘરની મેથીના પરોઠા બરા મહી આવે ગઈ મેથીમાં. તે સુધારે ને પછી ઠાવકી ધોવે નાખી.
શિયાળો આવી ને એટલે એવું મસ્તીનું શાકભાજી બધું આવી છે, કોઈ ઘરના ને કોઈ બહારના ને. કંઈક અમુક ઘેર થતું હોય, પછી અમુક વેસાતું લેવીએ. ઘરના તો વાવ્યા ભેરા તો ન થાય, નિરાયતી થાય ત્યાં તો આપણે કંઈ બીજું બનાવવું હોય તો તાજા બીજા ગાજરું ને હલવારું બરાબર નહીં આવતા. આ મેથી તમારે વીહક દી થાય તો અસલ થઈ જાય નાખ્યા જેવી. કાલે મેથીને ભજીયા કર્યા હતા, આજ મેથીને પરોઠા. હમણાં મેથીનો જ ઉપયોગ કરવાનો હે કાયમ. અને તોડીએ ને તો કોરે પાછી અસલ રાણી ઉપાડાય નહીં, તોડાય જ, વીણે લેવાય. તો પાછી પાણીને કાઢીએ ને તો કોર મૂકે. હજે ધાણા લેવા જા ખેતરમાંથી ને લેવા ધાણા, ખરી વારું હે ને એમાં પરવાના હે ઉગ્યા કોક કોક, તી લેતી આવી. પણ પાંચ ટકા ખાઈએ, બહારનું હે ને બહુ ઓછું ખાઈએ, વધારે પડતું ઘેર જ બધું બનાવીએ. આપણે મોટાની તો ઠીક, પણ છોકરાઓની હે ને અટાણેથી બહારનું બહુ ખવડાવીએ ને તો નૈતનેમાં રોગો ને રોગનું ઘર બનવું પડે. અને બહારનું કંઈ સારા તેલ તો વાપરે નહીં. એટલે મારે હવારી અને અટાણે બે ટાણા સાડા પાંચ છ થાય ને એટલે નાસ્તો બનાવવો જ પડે. કીક ને કીક કઈ ડેલીની વાત ન થાય જી, કાંઈ એમ ન બનાવવા, પણ આ કે ને ગા કે પરોઠા બનાવે રાખ દે કે હાંજી. મેં કહું હાલો. તી પાંચ વાગે ભીહોન પાણી કરે, મેથી તોડેવી ને ત્યાર પછી એને સુધારીને ધોયા ને કર્યા ને પછી મેં લોટ બાંધીને બનાવવા બેઠી. મારે મોર માખ્યું ટોરો આવે, ખબર નહીં કાં હોય. આપણે રાંધવા બેસીએ ને એટલે શિયાળામાં તો માખી હોય જ, પાછા દુજાણા ટાણા હોય ને અને એના ફરિયામાં બધું. અને તાર તો હું બહાર જ રાંધવાનું રાખા, ઘરમાં હે ને માખી પછી હક નથી લેવા દેતી. આ પડખે ને પડખે ભીહું બાંધીએ ને હાંધ્યું આજ એટલે હે ને વધારે માખીયું આવે. અને સુલે બનાવવાની બહુ મજા આવે, સળે અસલ જાય અને તરત બને જાય ગમે એ વસ્તુ બનાવીએ નહીં. અને સુલે બનાવે એને મીઠા આખી અલગ જ હોય ઓર. અને આપણે તો ગામડાના એટલે હાલે બધું સુલે જ, ધવાડો લાગે નહીં, તારા હાથે થાય તો હાલે. સિટી માણસ હોય ન પોહાય, આપણે તો હાલે બધું.
અટાણે શિયાળાની મેથી તાજી હોય ને અસલ ધાણા અને ઘરના, એટલે બહુ જ મસ્ત પરોઠા બને. મેં તો બનાવાય ઘરુકની બનાવતી હતી, મારો વિડીયો હું ચાલુ કરીને બનાવવા આવી ને અને પાછી ડોકું તાણવા ગઈ ને તો વિડીયો તો બંધ હતો. વિડીયો યાદ મને દગો દે દીધો. વિડીયો મૂકે ને ચાલુ કર્યું હતા તો વિડીયો તો બંધ જ હતો, ઊભી થઈને જોવા ગઈ હતા. આવું હાલ્યા રાખે. હજુ તો ઢોરનું દોવાન નાખવું બધું બાકી જ છે. એ છોકરા ન આવે ને ત્યાં સુધી મારે કોઈ કામ જ ન થાય. કી કે અડધું ના ને અડધું આ, પછી માં કઈ મેળી ન આવે. પાંચ વાગે ને એટલે તમારે ચાલુ કરી જ દેવું પડે ગમે એ ખાવાનું, મતલબ કે મેથી વધારે પડતી નાખી, ફૂલ ધાણાની મેથી. એ તો બનાવાય, એ તાપને જ નાખો, બે હેતી વાર નહીં લાગે, ધીરે ટેકી જાય અસલ ચડે. લોઢીમાં બનાવીએ ને તો ધીરો જ તાપ રાખવો પડે સુલે, નકર તો બરાઈ જાય બધું. થપ્પો બનાવ નાખ્યો એવડે બધો જારીએ મલક બનાવ્યા. બધા આવે ને બધા ગરમ ગરમ ખાઈ, પછી હાંજી હાંજી પછી તો બે રોટલા ને શાકમાં વાર ન લાગે. હાવ કાગળ જેવા આસા બનાવ્યા.
પાછું તેલ માંડવીનું બધું ઘરનું જ, દાણા ને તેલ. અમે તો વરસની ઘાણી કઢવેલી છે હારી ફેર કી કે હામટા આસા ડુસા મલક નીકળે માંડવીના, એટલે આઠ દસ ડબ્બા તો હોય જ વરસના કઢવેલે જ આગામાં. અને અવાર તો કઢવી લીધા.